Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો, જે વિદ્યાર્થીઓ રિવિઝન બેચમાં જોડાવા માંગે છે તો એમને રિવિઝન બેચનો કોર્સ કેવી રીતે પરચેઝ કરવો અને payment કેવી રીતે કરવું એ હું તમને આ વિડીયોમાં શીખવાડું છું. એ છતાં કોઈ વિદ્યાર્થી નવું છે, હજુ એપ્લિકેશન ઓપન નથી કર્યું, એપ્લિકેશન રજિસ્ટર કરતા નથી આવડતું, તો એના માટેનો મેં એક વિડીયો બનાવેલો છે. એ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે એપ્લિકેશનને કેવી રીતે તમારે રજિસ્ટર કરવું એનો વિડીયો જોઈ અને એપ્લિકેશનને રજિસ્ટર કરી શકો છો. અને હવે તમારે જો રિવિઝન બેચમાં જોડાવવું છે તો તમારે શું કરવું? ચાલો, સૌથી પહેલાં આપણે શું કરીશું તો એપ્લિકેશન ઓપન કરશું. ચલો, એપ્લિકેશન ઓપન કરશો એટલે તમે આ ટાઈપનો એક ઇન્ટરફેસ જોઈ શકો છો. હવે અહીંયા તમે ઉપર જોઈ શકો છો કે ધોરણ બાર તત્વજ્ઞાન રીવિઝન બેચ. તો આ રિવિઝન બેચ ઉપર તમે ક્લિક કરશો તો પણ તમારે ઓપ્શન ખુલી જશે. અને કોઈ વિદ્યાર્થીને અહીંયા ઉપર રિવિઝન બેચનો ઓપ્શન નથી આવતો તો એ તમે કઈ જગ્યાએથી જોશો? તો અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને પ્રીમિયમ કોર્સ લખેલું દેખાય છે. તો પ્રીમિયમ કોર્સ ઉપર તમારે ક્લિક કરવાનું. પ્રીમિયમ કોર્સ ઉપર ક્લિક કરશો એટલે પણ તમને ઉપર જોઈ શકો છો ધોરણ બાર તત્વજ્ઞાનનો પેપર સેટ અને નીચે તમને અહીંયા જોવા મળે છે રિવિઝન બેચ. તો રિવિઝન બેચ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા સીધો ઓપ્શન ખુલી જાય છે. તમે જોઈ શકો છો બસો નવ્વાણું રૂપિયા અને બાય now તમને અહીંયા લખેલું આવે છે. તો હવે એના ઉપર તમે ક્લિક કરશો એટલે નીચે તમને પે ઓનલાઈનનો ઓપ્શન જોવા મળે છે. હવે આ પે ઓનલાઈનના ઓપ્શન ઉપર ક્લિક કરશો તમે એટલે થોડું લોડિંગ થશે અને આ પ્રમાણે એક ઇન્ટરફેસ ખુલી જશે. હવે વિદ્યાર્થીઓ, જો તમારા ફોનમાં ગૂગલ પે, ફોનપે ચાલુ હોય, નેટ બેન્કિંગ તમે જે વાપરતા હોય, યુઝ કરતા હોય, તો એમાંથી તમે અહીંયા જે ઓપ્શન હોય એ પ્રમાણે અહીંયા તમારું ગૂગલ પે, ફોનપે હશે તો અહીંયા તમારે ઓપ્શન આવી જશે. તો એ ઉપરથી જઈ અને તમે અહીંયા કન્ટિન્યુ કરશો એટલે તમારા બસો નવ્વાણું રૂપિયા પે થઈ જશે. પણ કોઈ વિદ્યાર્થી એવો છે કે જેના ફોનમાં ગૂગલ પે, ફોનપે ચાલુ નથી અને બીજા કોઈના મોબાઈલ દ્વારા, બીજા કોઈના ફોનથી તમે જો payment કરવા માંગો છો તો તમારે કેવી રીતે payment કરવું એ પણ હું અહીંયા સાથે સાથે સમજાવી દઉં છું. હવે તમારા ફોનમાં ગૂગલ પે, ફોનપે નથી અને બીજા ફોનથી કરવું છે તો તમને અહીંયા એક ઓપ્શન જોવા મળે છે યુપીઆઈ, અહીંયા જોઈ શકો છો. તો યુપીઆઈ ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે આ ટાઈપ થોડા ઓપ્શન ખુલી જશે. એમાં અહીંયા તમે જોઈ શકો છો apps apps and U P I I D. તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને લખેલું આવે છે જો યુપીઆઈ આઈડી અને નંબર. તો જેનો તમારે જેના ફોનમાંથી ગૂગલ પે, ફોનપે નંબર ઉપરથી તમારે payment કરવું હોય તો એ ફોનપે નંબર અહીંયા નાખી દો, અથવા તો ગૂગલ પે હોય તો ગૂગલ પેનો નંબર અહીંયા નાખી દો, અથવા યુપીઆઈ આઈડી હોય તો યુપીઆઈ આઈડી નાખો. તમે આટલો અહીંયા નંબર નાખશો અથવા યુપીઆઈ આઈડી નાખશો પછી તમે નીચે અહીંયા કન્ટિન્યુ કરશો તો કન્ટિન્યુ કર્યા પછી જે નંબર તમે અહીંયા ગૂગલ પે, ફોનપેનો જે નંબર અહીંયા નાખ્યો છે, કન્ટિન્યુ કર્યા પછી જે ગૂગલ પે, ફોનપે નંબર તમે અહીંયા નાખ્યો છે એ નંબર ઉપર એક રિક્વેસ્ટ જશે, એક લિંક જશે. એ લિંક ઉપર તમે ક્લિક કરી અને ખોલશો એટલે બસો નવ્વાણું રૂપિયા પે બતાવશે.
એ ભાઈના ફોનમાંથી બસો નવ્વાણું રૂપિયા પે કરી દેશે એટલે તમારો કોર્સ અહીંથી કન્ટિન્યુ તમારો કોર્સ અહીંથી ચાલુ થઈ જશે. તે છતાં પણ તમને જો કોઈ પ્રોબ્લેમ આવે છે તો અહીંયા હું તમને એક નંબર આપું છું, એ નંબર ઉપર તમે મને વોટ્સએપ અથવા તો મેસેજ કોલ કરી શકો. બીજું વિદ્યાર્થીઓ, તમને જણાવવાનું કે જો તમે આ કોર્સ પરચેજ કરો છો, તમે રિવિઝન બેચમાં payment કરી દીધું છે, તો પછી તમારે એ કોર્સ કઈ જગ્યાએ જોવાનો અને વિડીયો તમને કઈ જગ્યાએ જોવા મળશે, તો તમે અહીંયા my course લખેલું નીચે દેખાય છે, એના ઉપર તમે જો ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો આ માય કોર્સની અંદર તમારી જે તમે payment કર્યું છે રિવિઝન બેચનું, તો આ અહીંયા જેમ પીડીએફ ખુલે છે એવી રીતે તમારું માય કોર્સની અંદર રિવિઝન બેચના વિડીયો તમારે અહીંયા તમને શો થઈ જશે, બરાબર? એટલે payment કર્યા પછી તમારે કોર્સ જોવા માટે માય કોર્સમાં આવવાનું રહેશે. આ પણ થોડી નોંધ લેશો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.